રાજકોટની બી. એ. ડાંગર કૉલેજ ફરી વિવાદમાં આવી. વિદ્યાર્થીઓનું ડોક્ટર બનવાનું સ્વપ્ન જોખમમાં. હોમિયોપેથીનો અભ્યાસ પૂર્ણ કરી ચૂકેલા 50 વિદ્યાર્થીઓનું નેશનલ કાઉન્સિલ ઓફ હોમિયોપેથીમાં રજીસ્ટ્રેશન અટકતા વિદ્યાર્થીઓ કલેક્ટર સમક્ષ રજૂઆત કરવા પહોંચ્યા. જોકે કલેક્ટર કચેરીમાંથી જવાબ મળ્યો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું કાર્યક્ષેત્ર હોવાથી ત્યાં રજૂઆત કરો. વિદ્યાર્થીઓ એક અઠવાડિયા પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં રજૂઆત કરવા ગયા તો ત્યાં જવાબ મળ્યો કે આ પ્રશ્ન કોલેજ અને નેશનલ કાઉન્સિલ ઓફ હોમિયોપેથી વચ્ચેનો છે. વર્ષ 2018-19માં ડાંગર કોલેજનો માન્યતાનો વિવાદ હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. નેશનલ કાઉન્સિલ ઓફ હોમિયોપેથી દ્વારા કોલેજને પરમિશન આપવામાં ન આવતા કોલેજ હાઈકોર્ટમાં ગઈ હતી. જે બાબતે કોલેજને પરમિશનનો ફાઇનલ ઓર્ડર ન મળતા વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન ન થયું. કોલેજના સંચાલકે ખુલાસો કર્યો કે હાઈકોર્ટે કોલેજને મંજૂરી આપી દીધી છે, પરંતુ ફાઇનલ ઓર્ડર ટૂંક સમયમાં મળી જશે. બાદમાં તે ઓર્ડર એનસીએચમાં જમા કરવામાં આવતા વિદ્યાર્થીઓની મુશ્કેલી દૂર થશે.
અમે ડાંગર કોલેજના વિદ્યાર્થીઓ છીએ. વર્ષ 2018-19માં જ્યારે અમારું એડમિશન થયેલું ત્યારે આવી રીતે જ એક મેટર હતી, એ કોર્ટમાં ગયેલું હતું અને પછી અમારા એનરોલમેન્ટ નંબર આવેલા છે. પછી અમારી 4 વર્ષની એક્ઝામ લેવાની છે, ઇન્ટર્નશીપ કમ્પ્લીટ થઈ ગઈ છે અમારા લોકોની, અમારા લોકોનું પ્રોવિઝનલ સર્ટિફિકેટ આવેલું છે અને અમારી ઇન્ટર્નશીપ પૂરી થઈ ગઈ એના 7 મહિના પૂર્ણ થઈ ગયા છે, તો પણ અત્યારે અમારો એમક્યુઆરએલની પ્રોસેસ આવે છે કે જેના લીધે અમારું રજિસ્ટ્રેશન જાય છે. એમાં કોઈ જવાબ આપતું નથી અમને. જે ફાઇનલ કોલેજ તરફથી ઓર્ડર આપવાનો હોય છે એ હજી કોઈ રજૂ કરતું નથી. 7 મહિના અમારા ઇન્ટર્નશીપ પછીના આમ જ ખરાબ થયા છે, તો પછી તમારી પાસે કોઈ ફાઇનલ લેટર નહોતો તો પછી અમારી એક્ઝામ કેમ થઈ? અમારા પ્રોવિઝનલ સર્ટિફિકેટ ક્યાંથી આવ્યા? આના માટે અમારે બસ કહેવાનું એક એટલું જ થાય છે કે તમે જે આ એમક્યુઆરએલની પ્રોસેસ માટે જે થાય છે હાઈકોર્ટમાં કે તમારે જ્યાં કહેવાનું હોય એ વહેલી તકે કરાવીને અમારું રજિસ્ટ્રેશન પૂર્ણ કરાવો તો અમે અમારી આગળ ભવિષ્યમાં કંઈક કરી શકશું. બાકી તો અમારા 5 વર્ષનું શું થયું? એના પછી જે 7 મહિના ખરાબ થયા છે એનું શું છે આગળ? આ માટે અમે યુનિવર્સિટીએ પણ ગયેલા છીએ અને આ બાબતે અમે કોલેજને પણ જાણ કરેલી છે. કોલેજે અમે 3 વખત ગયા છીએ પણ કોલેજેથી અમને કોઈ સંતોષકારક જવાબ મળેલો નથી હજી સુધી. હવે અમારી માંગ બસ એટલી જ છે કે તમે અત્યારે જે અમારો પ્રશ્ન અટકો છે એ તમે વહેલી તકે સોલ્વ કરાવો અને અમારો રજિસ્ટ્રેશનની કામગીરી પૂર્ણ કરાવો.
જો તમારો પ્રશ્ન સાંભળશે નહીં ને સોલ્વ નહીં થાય તો તમે શું કરશો?
હાઈકોર્ટ પાસે જાશું અમે આનાથી આગળ.
બી. એ. ડાંગર કોલેજના વિદ્યાર્થીઓ છે, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હેઠળ કામ કરી રહી છે. જ્યારે અમે 2018-19ની સાલમાં અમારા એડમિશન થયેલ છે, તે દરમિયાન એડમિશન થયા તે દરમિયાન કોલેજમાં કેસ ચાલતો હતો કે કોલેજને પરમિશન ન હોવાથી કોલેજે હાઈકોર્ટમાં કેસ કરેલ છે કે કેસ દરમિયાન કોલેજે એડમિશન કરી દીધેલ છે, પણ અત્યારે જ્યારે અમે એનસીએચના રજિસ્ટ્રેશન માટે એપ્લાય કરીએ છીએ ત્યારે લોકો અમને એમ કહે છે કે તમારો ફાઇનલ ઓર્ડર જે રજિસ્ટ્રેશન માટે હોય એ અહીંયા જમા કરાવેલ નથી. તો તે અત્યારે તો 5 વર્ષ આ જે અમે એક્ઝામ દીધી, અમારે એનરોલમેન્ટ થયા એ દરમિયાન અમારી એક્ઝામમાં બધાએ પાસ આઉટ કરી લીધું, તે દરમિયાન કોઈ અમને કાંઈ જાણ કરેલ નથી. અને અત્યારે જ્યારે ફાઇનલ અમારા 7 મહિના થઈ ગયા, અમારી ઇન્ટર્નશીપ ખતમ થઈ ગઈ, અમારી ઇન્ટર્નશીપ પણ પૂરી થઈ ગઈ, અમારા અત્યારે 7 મહિના થઈ ગયા. તો આ દરમિયાન અમને કોઈ એવો સંતોષકારક આન્સર આપ્યો નથી કે તમારી રજિસ્ટ્રેશન પ્રક્રિયા શા માટે અટકાવેલ છે. જો ફાઇનલ ઓર્ડર હતો જ નહીં તો અમારા એડમિશન શા માટે થયા? એડમિશન થયા, એનરોલમેન્ટ આવી ગયા, એક્ઝામ શેના બેઝ ઉપર અમારી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એક્ઝામ લીધી અને શેના બેઝ ઉપર અમને પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટમાં આપી? ટોટલ અમારી સાથે 60 વિદ્યાર્થીઓ છે. અમારી માંગ છે કે અમારી ઝડપથી ને ઝડપથી બને એટલી ઝડપથી અમારું રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થાય અને હાઈકોર્ટ અમને કંઈક એવો નિર્ણય આપે કે અમારા રજિસ્ટ્રેશનની કમ્પ્લીશન પૂરી પ્રક્રિયા પૂર્ણ થઈ જાય.